આજે હું મેથીના થેપલા બનાવીશ. મેથીના થેપલા બનાવવા માટે આપણે લીલી મેથી, જે શિયાળામાં સારી એવી ભાજી તરીકે મળી રહે છે. મેથીનું શાક, મેથીના ગોટા એવી અલગ અલગ વેરાયટી હું તમારી માટે લાવતી રહીશ, પણ આજે હું લાવી છું મેથીના થેપલા. મેથીને સારી રીતે ચૂંટીને ઝીણી કટ કરી અને બે પાણીથી ધોઈ લો અને પછી એમાં ઘઉંનો લોટ, એમાં તમારે ગમે એટલા લોટ, ગમે તે લોટ એડ કરી શકો છો, લસણની ચટણી અને લીંબુ થોડું અને થોડું હળદર, સૂકા મસાલા એવા કરી લઈશું સ્વાદ પ્રમાણે બધા. લાલ મરચું છે, ગરમ મસાલો છે અને આ જે હું અજમો નાખું છું અને થોડા એવા તલ નાખીશ. અજમાના સ્વાદથી મેથીના થેપલાનો સ્વાદ એકદમ ટેસ્ટી અને મસ્ત બની જાય છે. આ થેપલાને તમે સ્ટોર કરીને પિકનિકમાં કે એવી રીતે પણ લઈ જઈ શકો છો. પછી આપણે બધા મસાલા કરી રહ્યા પછી ખૂબ એવા ધાણા એડ કરી દેવાના અને તેલ નાખીને આને સારો એવો લોટ બાંધી લઈશું. પહેલેથી પાણી નહીં નાખતું રહેવાનું, પહેલાં આને સારી રીતે મિક્સ કરી લેવાનું, કેમ કે મેથી પાણીવાળી છે એટલે આપણે પાણી કેટલા પ્રમાણમાં જોઈશે એનો અંદાજો આપણને રહેતો નથી. એટલે પહેલાં સારો લોટને મેથી સાથે મિક્સ કરીને પછી થોડું એવું પાણી નાખતું જવાનું અને સારી રીતે મિક્સ લોટ કરતું જવાનું અને હળવા હાથે બધું મિક્સ કરતું જવાનું, જેથી કરીને લોટ બહુ ઢીલો પણ ના બંધાઈ જાય ને બહુ કાઠો પણ ના થઈ જાય. એવી રીતે આપણે મીડિયમ પ્રમાણનો લોટ બાંધી લેવાનો. થોડું પાણીનું પ્રમાણ ઓછું રાખીશું, કેમ કે આમાં આપણે ખાંડ પણ એડ કરી છે એટલે એ પણ પાણી છોડશે અને લોટને મેથીની ચિકાસના કારણે પણ આપણો લોટ થોડો ઢીલો થઈ જશે. બાંધ્યા પછી 5થી 10 મિનિટ માટે રેસ્ટ થવા દેવાનો અને પછી તેલનું મોવણ દઈ દેવાનું સારી રીતે. સારી રીતે તેલનું મોવણ દીધા પછી એને ફરીથી આપણે મસળી લઈશું એક વખત, જેને આપણે લોટ બાંધો, તેલનું મોવણ દેવું કે ટૂપી દે, ટૂપો, ટૂપવો, એવી અલગ અલગ બધાની અલગ અલગ ભાષા હોય છે, એવી રીતે વાત કરતા હોય છે. પછી થોડીવાર 2-3 મિનિટ માટે એમને એમ રહેવા દેવો અને નાના નાના લોયા લઈને આપણે ફરીથી થેપલા વણવાની તૈયારી કરીશું. જો તમારો લોટ એકદમ કાઠો હોય તો આપણે કોરા લોટમાં ડીપ કરવાની જરૂર પડતી નથી. મારે સહેજ અમથો એવો ઢીલો થઈ ગયો છે એટલે હું એક વખત ડીપ કરીશ. જો વધારે ડીપ કરવાથી આપણે લોટનું પ્રમાણ, કોરા લોટનું પ્રમાણ વધી જાય છે એટલે થેપલા એકદમ કડક બને છે. પણ હું એક જ વખત ડીપ કરી અને સારું એવું થેપલું નહીં, મીડિયમ પ્રકારનું થેપલું એવું વણી લઈશ, કે નહીં જાડું કે નહીં પતલું, એવું માપનું એવું થેપલું હું વણી લઈશ. હળવા હાથે આને ગોળ ફેરવતું જવાનું અને થેપલાને વણતું જવાનું. પછી લોઢી એકદમ ગરમ થવા દેવાની અને લોઢીમાં આ થેપલું એડ કરી દેવાનું.
પહેલાં થેપલાને આપણે બંને તરફથી સારી રીતે ચડવા દઈશું અને આ પ્રોસેસ કરવા માટે આપણે એકદમ સાવ લો ફ્લેમ ઉપર જ આખું થેપલું શેકવાનું છે, એટલે સારી રીતે થેપલું શેકાઈ જાય અને મેથી જે છે એ કડવી પણ ના રહે. એટલા માટે આપણે એને બંને સાઈડથી પહેલાં શેકી લેવાનું. અને સૌથી પહેલાં થેપલું જ્યારે એડ કરો ત્યારે લોઢી ગરમ હોવી જરૂરી છે, નકર થેપલું ચોંટી જશે. બંને સાઈડથી ઉલટ પુલટ કરીને શેકી લીધા પછી સારી રીતે હળવા હાથે શેકાવા દેવાનું. ત્યાં સુધી આપણે એવી રીતે જ બીજા થેપલા વણતા રહીશું. મારા આવા ને આવા વિડીયો જોઈતા હોય તમારે અલગ અલગ વાનગીના, તો મને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો. અને તમારે જેનો પણ વિડીયો બનાવવો હોય, હું ગુજરાતી ફૂડ, કાઠિયાવાડી ફૂડ બનાવતી હોઉં છું, એટલે મને તમે કોમેન્ટ પણ કરી શકો છો. આપણું થેપલું બંને સાઈડ અધકચરું ચડી ગયું છે, એટલે હવે હું થોડું તેલ એડ કરી દઈશ થેપલા ઉપર. તમે જેવું તેલ ખાતા હોય એ પ્રમાણે એડ કરજો. હું થેપલામાં તેલનું પ્રમાણ થોડું ઓછું રાખીશ, કેમ કે મને એવા જ ગમે છે. અને આ થેપલાને તમે તરીને પણ બનાવી શકો છો પૂરીની જેમ. જે પ્રોસેસ લોટની છે એ તો એમ જ રાખવાની, પણ હું શેકું છું એના બદલે આ થેપલાની સાઇઝ નાની રાખવાની અને તમે તરી શકો છો તેલમાં, જેમ આપણે પૂરી તરીએ એવી રીતે. અત્યારે જો મારું થેપલું એકદમ મેં દબાવતી જઉં છું અને શેકતી જઉં છું એકદમ, એટલે આખું થેપલું એકદમ ક્રિસ્પી કરારું શેકાઈ જાય. આને તમે 2 દિવસ સુધી સ્ટોર કરીને ક્યાંય પિકનિકમાં કે ગયા હોય તો તમે સાથે પણ લઈ જઈ શકો છો. આવા થેપલા તમે સૂકી ભાજી સાથે, અથાણા સાથે અને ચટણી સાથે તમે ખાઈ શકો છો. જો કેવું ક્રિસ્પી કરારું બની ગયું છે ને મારું થેપલું. ચલો, ચા અને થેપલા ખાવા માટે તૈયાર થઈ જાઓ.